નમસ્કાર મિત્રો, તો આજે આપણે લઈને આવ્યા છીએ બાયોગેસ પ્લાન્ટ ટોપિક વિશે આપણે ચર્ચા કરવાની છે અને યાદ રાખવાના મુખ્ય મુખ્ય મુદ્દા કયા છે તો એની વિશે આજે આપણે થોડીક ચર્ચા કરવાના છીએ. તો આ છે એ બાયોગેસ પ્લાન્ટ છે. બાયોગેસ એટલે કે જૈવિક પ્રક્રિયાઓ દ્વારા જે કોઈ ગેસ ઉત્પન્ન થતો હોય અને આ ગેસનો આપણે બળતણ તરીકે ઉપયોગ કરીએ છીએ. આને બાયોગેસ પ્લાન્ટને ગોબર ગેસ પ્લાન્ટ પણ કહેવામાં આવે છે, કેમ કે એને આજુબાજુ જે કાંઈ આપણે ગોબરયુક્ત કચરો હોય છે, જેમ છાણ હોય છે જે પશુપાલન સમયે નીકળે છે, તો એને આપણે બધું આ ગોબર ગેસ પ્લાન્ટમાં નાખવામાં આવે છે. એમાં છે એ પ્રક્રિયા થઈ, જૈવિક પ્રક્રિયા થઈને એમાંથી એક ગેસ નીકળે છે અને જે વધારાનો કચરો આમાં વધેલો હોય એનો ખાતર તરીકે પણ ઉપયોગ થાય છે. તો એની વિશે
અને આ ખાસ જોડાઈ જજો, બીજે ક્યાંય ના જોડાવ તો કઈ નહીં, મફતે તો કરો ગડબાવ.
આજે આપણે જોવાનું છે. તો શરૂઆતમાં થોડીક સામાન્ય માહિતી છે. ટોપિક છે આઠ પોઈન્ટ ચાર, બાયોગેસના ઉત્પાદનમાં સૂક્ષ્મજીવો. તો બાયોગેસમાં મુખ્ય જે ગેસ છે એનું નામ છે મિથેન. મિથેન વિશે આપણને ખબર હોવી જોઈએ કે મિથેન એ કાર્બનિક વાયુ છે અને એને સી એચ ફોર વડે દર્શાવવામાં આવે છે. તો કે આ મિથેન વાયુ હોય છે. એનો ઉપયોગ શેના તરીકે થાય છે? બળતણ તરીકે થાય છે અને ચયાપચયના પરિણામે અંતિમ નિપજ તરીકે આવા વાયુ મળે છે. એટલે માની લો કે કોઈ પણ કચરો નાખ્યો છે, ધારો કે છાણ નાખ્યું છે, છાણમાં છે અમુક સૂક્ષ્મજીવો પણ હશે. સૂક્ષ્મ જીવો સૂક્ષ્મજીવ છે આનું છે ચયાપચય કરે એટલે કે પાચન કરે અને આના દ્વારા બે વસ્તુ નીકળે છે, એક નકામો કચરો નીકળે છે અને અમુક વાયુ નીકળે છે. આ જે વાયુ નીકળે છે એ દહનશીલ હોય એટલે એ ગોબર ગેસ તરીકે ઓળખાય છે અને આ જે કચરો નીકળે છે એનો ખાતર તરીકે કૃષિ ઉપયોગ કરે છે. તો અહીંયા એક ઉદાહરણ આપ્યું છે કે ઉદાહરણ તરીકે ખીરાનું આથવણ, ચીઝ બનાવવાની પ્રક્રિયા, પીણાઓમાં સીઓ ટુ ઉત્પન્ન થાય છે. આવી રીતે બધા વાયુ ઉત્પન્ન થતા હોય છે. આમ છતાં સેલ્યુલોઝ ઘટક પર ઉછેર પામતા કેટલાક અજારક બેક્ટેરિયા, અજારકનો મતલબ થાય જે ઓક્સિજન વગર પણ જીવતા રહી શકે એને અજારક બેક્ટેરિયા કહેવાય. મોટા પ્રમાણમાં મિથેન વાયુ સાથે સીઓ ટુ અને એચ ટુ વાયુ છે એ ઉત્પન્ન કરે છે અને આવા બેક્ટેરિયાનું નામ છે મિથેનોજન્સ બેક્ટેરિયા. તો યાદ શું રાખવાનું છે? મિથેન એનું સૂત્ર, મિથેન છે એ દહનશીલ હોય છે, બળતણ તરીકે ઉપયોગ થાય છે અને જે બેક્ટેરિયા એનો ઉત્પાદન કરે છે એને મિથેનોજન્સ બેક્ટેરિયા કહેવાય છે. એમાંના એક છે મિથેનોબેક્ટેરિયમ. બરોબર, કઈ જગ્યાએ જોવા મળે છે? તો પશુઓના આમાશય એટલે કે રૂમેનમાં જોવા મળે છે. આ ગાય છે, તમે ગાયને વાગોળતા જોયેલો હોય છે. પહેલાં છે ગાય અહીંથી ખાય છે, ખાય પછી અહીંયાથી ને અહીંયાથી પાછું મોકલી દે છે, બરાબર, એટલે એ વાગોળે એવું કહેવાય. પણ એ જો ખવાઈ જાય એક સમયે એ પછી અહીંયા અંદર આવી જાય. આ જે ભાગ છે ને એ એનો આમાશય એટલે કે રૂમેનનો ભાગ છે. તો આ રૂમેનમાં છે એ બેક્ટેરિયા હોય છે. અહીંયા છે એ પછી જે ઘાસ ખાધું હોય ઘાસમાં સેલ્યુલોઝ હોય, સેલ્યુલોઝ ઘાસમાં સેલ્યુલોઝ હોય, એનું પાચન થાય એટલે આમાંથી મિથેનોજન્સ બેક્ટેરિયા છે એ મિથેન વાયુ ઉત્પન્ન કરે છે. તો ઢોરના આમાશયમાં જે જઠરનો એક ભાગ છે, દરેકમાં ન હોય, આપણામાં નથી, ઢોરમાં હોય. ઢોર આ ખોરાકનો પુષ્કળ માત્રામાં આવેલો જે સેલ્યુલોઝ છે એ આમાશયમાં પડેલો હોય અને એ બેક્ટેરિયા છે એ સેલ્યુલોઝને તોડે અને એમાંથી છે એ વાયુ ઉત્પન્ન થાય. તો પશુઓનું છાણ અથવા મળ જેને ગોબર કહેવાય, બેક્ટેરિયા છે એ ગોબરમાંથી ગેસ ઉત્પન્ન કરે એટલે આને ગોબર ગેસ કહેવાય. આવો સિમ્પલ એવો ટોપિક છે. તો કદાચ પરીક્ષામાં આપણને બાયોગેસ પૂછાય તો શું લખવાનું? પહેલાં પરિચય, બાયોગેસ શું છે? બાયોગેસ છે એ મિથેન છે, એમાં મુખ્યત્વે મિથેન આવેલું હોય. મિથેનને સીએચ ફોર તરીકે ઓળખવામાં આવે છે. કોના દ્વારા ઉત્પન્ન થાય? બેક્ટેરિયા. બેક્ટેરિયાનું નામ મિથેનોજન્સ અને એમાંના એક બેક્ટેરિયા મિથેનો બેક્ટેરિયમ. ક્યાં જોવા મળે છે? પશુઓના રૂમેનમાં. રૂમેનની રચના ક્યાં આવેલી હોય છે? તો એ આપણે ફોટો બતાવ્યો એમાં. અને છેલ્લે બે સંસ્થાઓ આપેલી છે એ હમણાં જોઈએ. ત્યાં સુધી હવે બાયોગેસનો પ્લાન્ટ કઈ રીતે હોય? તો આવો કંઈક બાયોગેસનો પ્લાન્ટ હોય. આમાંથી છે એ છાણ અને પાણી નાખતું રહેવાનું, જેનાથી છે એ આ મોટા ચેમ્બરમાં આવી જશે. આ ચેમ્બરમાં છે એ ઘણા બેક્ટેરિયા પ્રક્રિયાઓ કરે, પાચન કરે એટલે એમાંથી વાયુ ઉત્પન્ન થાય. એ વાયુ છે અહીંથી ઉપર જશે મિથેન અને ત્યાંથી એને ઉપયોગમાં લેવાશે. બાકીનો વધેલો કચરો છે એ ખાતર તરીકે ઉપયોગમાં લેવાશે. તો આવી કંઈક આવી કંઈક રચના બાયોગેસ પ્લાન્ટની છે. આખું વર્ણન તમારા શબ્દોમાં કરવાનું છે કે પહેલાં છાણ નાખવાનું છે, એનું પાચન થઈને એમાંથી વાયુ નીકળે છે. વાયુ નીકળવાની પ્રક્રિયા છે કે આ જે ચેમ્બર છે એ હલે એવું ચેમ્બર હોય, એટલે ઉપર નીચે ચેમ્બર થતું હોય, એટલે અંદરનો જે કોઈ વાયુ છે ને ઉપરની બાજુ સરકીને નીકળી જાય. વધેલો કચરાનું ખાતર. ત્યાર પછી આવા પ્લાન્ટ ક્યાં કોણ નાખી શકે છે? ભારતમાં ઇન્ડિયન એગ્રીકલ્ચર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ અને ખાદી ગ્રામ ઉદ્યોગ કમિશનના પ્રયાસોથી છે આ બાયોગેસની ટેકનોલોજી વિકસાવવામાં આવેલી છે. એટલે હવે આને આધુનિક રૂપે આ બે સંસ્થાઓ છે એ કાર્યરત કરે છે. તો આવો એક ટોપિક છે. ડાઉટ હોય તો કમેન્ટ સેક્શનમાં લખી શકો છો. અને આપણે એક આ ચેપ્ટરની આખી એક ક્રક્સ બનાવેલી છે. આખું જે દસ બાર પાનાનું ચેપ્ટર છે એને આપણે ખાલી ચાર પાનામાં છે એ સમકેલી લીધેલું છે અને ફક્ત આઈએમપી આઈએમપી મુદ્દા જ છે આમાં લીધેલા છે અને મોટા ભાગે બધા કોષ્ટક અને શોર્ટ ટ્રીક રીતે આખું ચેપ્ટર છે એ આપણે પોઈન્ટ વાઇઝ લઈ લીધેલું છે. તો આ છે પીડીએફ જોતી હોય તો ઇન્સ્ટાગ્રામમાં મને ફોલો કરજો અને ડીએમ કરજો, હું તમને પર્સનલી મોકલી દઈશ.